પર નજર કરીએ તો ફિક્સ પે હટાવવાની માંગ વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા, બિલકુલ, સરકારી કર્મચારીઓના ટેલિગ્રામ ગ્રુપનો ફોટો વાયરલ થયો છે. ગ્રુપમાં હમણાં કરપ્શન કરતા નહીનો ઉલ્લેખ કરાયો છે. તો એક કર્મચારીએ કરપ્શન ન કરવાની વાત કહી, આ વાત ચોતરફ ફેલાઈ ગઈ છે તેમ કહેવું છે કર્મચારીનું. ગ્રુપમાંથી લોકોને નીકળી જવા પણ સલાહ અપાઈ છે. તો એક કર્મચારી ભ્રષ્ટાચારના કેસમાં પકડાયાની વાત પણ વહેતી થઈ છે. ગ્રુપમાંથી લોકોને નીકળી જવા માટેની સલાહ આપવામાં આવી છે. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે એક કર્મચારી ભ્રષ્ટાચારના કેસમાં પકડાયા હોવાની વાત પણ હાલમાં વહેતી થઈ છે. ફિક્સ પે હટાવવાની માંગ વચ્ચે મોટા સમાચાર હાલમાં સામે આવ્યા. આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ફિક્સ પે હટાવવાની માંગ વચ્ચે મોટા સમાચાર હાલમાં સામે આવ્યા છે, શું છે સમગ્ર માહિતી? વિરેનજી, ફિક્સ પે હટાવવાની માંગ વચ્ચે હાલમાં મોટા સમાચાર સામે આવ્યા છે, શું છે સમગ્ર માહિતી? કરપ્શન ન કરવાની વાત અત્યારે કર્મચારીઓને કહેવામાં આવી છે, સાથે સાથે આ વાત ચોતરફ ફેલાઈ ગઈ હોવાનું પણ કર્મચારીનું કહેવું છે. તો વધુમાં ગ્રુપમાંથી લોકોને નીકળી જવા માટેની સલાહ અત્યારે આપવામાં આવી રહી છે. એક કર્મચારી ભ્રષ્ટાચારના કેસમાં પકડાયા હોવાની માહિતી પણ સપાટી પર આવી છે. ફિક્સ પે હટાવવાની માંગ વચ્ચે મોટા સમાચાર હાલમાં સામે આવ્યા છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા વિરેન મહેતા ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ફિક્સ પે હટાવવાની માંગ વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે, શું કહેવું છે આપનું આ બાબતે? વિરેનજી, ફિક્સ પે હટાવવાની માંગ વચ્ચે હાલમાં મોટા સમાચાર સામે આવ્યા છે, માહિતી આપશો? ફિક્સ પે હટાવવાની માંગ વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. જણાવી દઉં કે સરકારી કર્મચારીઓના ટેલિગ્રામ ગ્રુપનો ફોટો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો ગ્રુપમાં
જી ચોક્કસ, ફિક્સ પેના કર્મચારીઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા હોવાનું બહાર આવ્યું છે. ટીમ રિમૂવ ફિક્સ પે નામના ગ્રુપમાં ભ્રષ્ટાચાર કર્મચારીઓ કરતા હોય તેવી પોલ ખુલી છે અને કર્મચારીઓની જે વાતચીત થઈ છે, જે ચેટિંગ ચેટ કરવામાં આવી છે તે બહાર આવી છે અને એ વાતથી ભ્રષ્ટાચાર લોકો કરતા હોય છે, આ કર્મચારીઓ ભ્રષ્ટાચાર કરતા હોય તે વાત સાબિત થાય છે. ફિક્સ પગાર પ્રથા હટાવવા જે આંદોલન કરી રહેલા કર્મચારીઓ છે એ લોકો જ આ ભ્રષ્ટાચાર કરતા હોવાનું બહાર આવ્યું છે. એ લોકો ભ્રષ્ટાચારી હોય તેવી સાબિતી મળી રહી છે. વિજય પટેલ નામના એક કર્મચારીએ ચેટમાં લખ્યું છે કે આપણા કોઈ પણ મિત્રએ હમણાં થોડા દિવસ કરપ્શન કરવું નહીં, આ સરકાર હમણાં આપણી પર નજર રાખી રહી છે, એટલે લોકોએ સાચવવું. કોઈ પણ મિત્ર કરપ્શન કરતા પકડાશે તો સીધા ડિસમિસ કરવામાં આવશે, એ યાદ રાખવું જોઈએ. આ પ્રકારની ચેટ વિજય પટેલ નામના વ્યક્તિએ કરી છે. આજ જયદીપ જનકભાઈ ચાવડા કરપ્શન કરતા પકડાયા છે, એ યાદ રાખજો મિત્ર. આવું પણ વિજય પટેલ નામના જે વ્યક્તિ છે તેમણે લખ્યું છે. અને ગ્રુપના અન્ય એક સભ્યએ પણ લખ્યું કે કરપ્શન કરતા નહીં, આ વાત ચોતરફ ફેલાઈ ગઈ છે, માટે તાત્કાલિક બધા આ ગ્રુપમાંથી લોગઆઉટ થઈ જાઓ. અને રાજપૂત ભરતસિંહ નામના બીજા એક ગ્રુપ મેમ્બરે પણ લખ્યું છે કે ડરી થોડું જવાનું હોય, ડરી ડરીને થોડું જીવવાનું હોય કે કોઈના બાપનો ડર નથી, આપણે ભારતીય છીએ ને, આતંકવાદી નહીં. આવું પણ એક રાજપૂત ભરતસિંહ નામના કર્મચારીએ લખ્યું છે. વિજય પટેલે ફરી લખ્યું છે કે તમને ડર ના હોય તો બધા કરપ્શન કરો, બીજું શું, પરંતુ હું હમણાં કરપ્શન નહીં કરું. એટલે વિજય પટેલ પણ જો કરપ્શન કરતો હોય તેવી અહીંયા સાબિતી મળી રહી છે અને તમારે બધાએ કરપ્શન કરવું હોય તો કરજો, આવું પણ વિજય પટેલે લખ્યું છે. જી.
જી વિરેનજી, માહિતી આપવા બદલ આપનો આભાર. ફિક્સ પે હટાવવાની માંગ વચ્ચે મોટા સમાચાર. સરકારી કર્મચારીઓના ટેલિગ્રામ ગ્રુપનો એક ફોટો અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. તો ગ્રુપમાં હમણાં કરપ્શન ન કરતા તેવો ઉલ્લેખ કરાયો છે. આ સાથે જ અલગ અલગ કર્મચારીઓ દ્વારા પોતાની પ્રતિક્રિયા આપવામાં આવી રહી છે. કરપ્શન ન કરવાની વાત પણ કહેવામાં આવી રહી છે. તો સાથે સાથે આ વાત ચારે તરફ ફેલાઈ ગઈ હોવાનું કર્મચારીનું કહેવું છે. ગ્રુપમાંથી હાલમાં લોકોને નીકળી જવા માટે પણ સલાહ અપાઈ રહી છે. તો એક કર્મચારી ભ્રષ્ટાચારના કેસમાં પકડાયાની વાત પણ વહેતી થઈ છે.